અરે આ ઢોલુજી તો હુઈ ગયા હે ભાઈ. એટલે અમને રોજા તો અરે વાંચવા નહીં આવવાનું હોય, એટલે જગાડવા દે હે. હા હા, એટલે ઢોલુબા, ઓ ઢોલુચા, અરે જાગો ને, રોજો નહીં વાંચવાનું તારે?
હમ. એટલે આ સોમાજી હતા ચો યા?
અરે બુડા, ચોરીએ જવાનું નહીં, પેલા રોજો ખાઈ જશે કન.
જો. એટલે આ પણ ઉભો ન શું ખાશે તો
હે ખાશે ને, આપણે જવું પડશે ચોરી હારો રોજો કા ચોરી ખાઈ જશે બધી હારી.
જવું પડશે.
ત્યાં જવું જ પડે ને, તમારે નહીં વાંચવાનું જોડે?
જોઈએ તો ઓટો માજે હાલો. કેટલા વાગ્યા હારું?
હા બરાબર. હા વાગ્યા હશે, આવું જે વાગ્યા હોય યાર, આપણે તો બધા રોજો જોવા જવાનું ને, બરાબર?
જવું પડશે ને?
હા જવું તો પડશે જ.
હાલો હતા ઓળવાનું કશું ને ગોદડી લઈ લાવો.
તાર રોજો વાંચવાના નહીં ને. હા ગોદરી બોદરી લે લો તો ખાટલો આપણો પડ્યો હોય, બરાબર?
હા હેલો તા
હા હા ડકી. હા
છોકરાને લઈ લેવાનો હોઈરા લો.
ચાવાનું તો હશે ને બધું આપણે ખાટલે?
હો બધું આયોજન છે.
હા તો વાંધો નહીં, તો ચલો તાર ચોરીએ જવું પડશે ને.
હાલો તો દંડો લઈએ લઈએ હાલો.
તો એક વાજ્યુ લે લો, આવું જોવે. હા હવે મેરાજી તારી બહુ પડી એમ તો કે.
એટલે ગોદરી લઈને જ હેડવું પડે છે.
અને આ રોજો વાંચવા આવવું પડ્યું, હવે શું કરવાનું?
મારે તો તાડીમાં ગોદરી જોઈએ જ. તાર રોજો હાથો ત્રાસ બહુ હે હારો હો.
હા રોજાનો બહુ થાય છે ને, તાર તો જો પડી હે, ઊંઘ ઘણી પડી હે, ઠરી જવાય એવી બરાબર.
હા એટલે જરૂર વસ્તુ ગોદરી રાખો.
તા હવે
આ આપણે
હા, મેલાજી લગાડો ને લાકડા, બહુ ટાઈટ પડી હારી હેડ.
અરે ઠંડી છે એટલે જ ને તમે ચો અત્યારે લાયા શું રોજો ખાવાનો હતો?
અલ્યા તમારા બુડા મારે કેટલા બધા બગાડ થાય, તમારે નહીં થતો બગાડ જોડે?
બગા થાય પણ દાડે તો રાતે હુગુક નહીં.
તા રોજોનો ત્રાસ કેટલો છે અહીંયા આગળ આપણે. તા ભલા મોણા.
કોઈ શમણામાં હાચો આવે હે?
હા હા કોઈ નહીં શું આ બધા આવે આવડે પેલા રાહુલજી કિશન બે આવશે તો જો ને એમને હાચવવાના પેન.
ચા બાનું આયોજન હે કે નહીં આપડે?
આ ચા નો પેલા ડબલા બબલા બધું પડ્યું હે.
રાહુલજી ના આવે એટલે ચા નું કળે ઉતારો.
હા રાહુલજી.
કિશનજી, કિશનજી ઉઠો, એ ઉઠો, આપણે જઈને આવીએ ખેતરમાં.
હા બોલો રાહુલજી.
ભૂંડો રોજો નહાડીને આવીએ.
હા હેલો હેલો.
હેડો હેડો હેડો. સોમાજી ને મેલાજી તાપણી કરીને આપણે રાજુન બેહરી આપણે જત હેડો.
હા જટ હેડો.
કિશનજી,
હા બોલો.
સોમાજી ને મેલાજી આવી ગયા હોય એવું લાગે.
ઓ આઈ ગયા હે ચાંદના.
એવું તો તાપણી વાપણી હરગાઈ છે. ઠંડી તો જો, આવા ઠંડીમાં આપણે ખેતરમાં ભૂંડો રોજ જોવા આયા છીએ.
હા ઠંડી તો જો.
પેલા તાપી લઈએ, ચાબા પી લઈએ.
હા રાજો.
અરે
હા
આવો પેલા
આવ
આવો
બે આવો.
ગયા.
કિશનજી આવો. આ રાહુલજી આવો, આપા બે આવો.
હો હા, બેઠો બેઠો.
બેહો બેહો.
બે આવો,
બહુ તાળે પડે હો.
તાળી તાળી કેટલી બધી પડે.
બહુ મોડા પડ્યા.
મોડા કેમ પડ્યા?
અમારે આયા થોડું વાઘું નહીં અમાર.
તો તમારે ખેતર ઉડી અમારે બેન ઓટો મારવા જવું પડ્યું ઢોળા.
હવે તો આપણે પાડોશી એટલે એકબીજાને કોમમાં આવવું જ પડે ને.
કેટલા રોજ આવે?
કેટલો બધો રોજ આવે ભલા મોણા.
હા.
બીડી બીડી પીશો?
ના, હું બીડી નહીં પીતો.
હા, બીડી બીડી પીતા હોય તો હાલું. આ તાળી બહુ એટલે મને હારી બીડી ની આવડે નહીં. આ ઠંડી વ્યસન પડ્યું હોય હારું એને. તો બીડીઓ બીડીઓ લેવા રહ્યો નહીં એટલે શું કરું ફરી?
એવું?
તા
ચા બા મૂક્યો કે નહીં?
ના ના, મેલી.
સહેજ રહીને મેલીએ આપણે ચા. બેહો ને.
એવું ને.
તો આપણે જોઈ લો ને આપણે ચોરી.
અલ્યા, ચા બા બનાવીએ, કઢાઈ ઉતારો.
કડે ઉતારો, ચા બા બનાવીએ.
હા, અરે અરે, લાવો લાવો.
આપણે બધું રાખીએ જ છીએ જો.
તો પેલું મોરસ, ચા.
ફૂલ છે. મોરસ ચા છે.
લાવો, લાવો, મોરસ લાવો.
જો, આ બધી આપણે છે જો.
મૂકો આવડે.
જો આ બધું મોરસ છે, આ બધું આપણે રાખીએ જ ખેતર મેં. કાયમ આવવાનું હોય ને.
હા, હવે ચોક મોડા હોય એવું ચમ લાગે? કયો ખ્યાલ લે, અહીંયા આગળ ઉભો રહેજે. લે હવે જીગલા જીઓ ખેર જાવ તમે ખેતરમાં જઈને તો કાકા એમના બોલ્યા આવો જાઓ, તો હજુ આનું ધ્યાન રાખું. અંદર વિજલા બીજું હોટ બોલાવી લેજો. હા, જાઓ ફટાફટ જઈને આવો. જાઓ જલ્દી જાઓ. તમે બોલાવીને આવો, આનું ધ્યાન રાખું.
લે હેડો કાકા, ચોરા આયા આપડા ઘેર.
કાકા, ચોર આયા, હેડો, હેડો.
અલ્યા, સોમાજી, ચોર આયા છે ઘેર.
હા. હા,
ભેંસ ચોરી આપણી, ભેંસ ચોરી.
એવું? હા, આઈએ આઈએ આઈએ, હેડો આઈએ હો.
હેડો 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 હેડો.
હા, હેડો હેડો આઈએ.
લાવો લે દંડા કાઢો.
દંડા કાઢો લે દંડા. આના હોજ્જો બોજ્જો નતો પકડી ના લેવાય. હેડો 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 હેડો.
હેડો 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 હેડો. ચેપા છોડી છે.
ઢોલાજી.
હેડો હેડો.
આ એ આપણા
કરો, બેટરી લાવો તો.
અલ્યા, જોવું પડશે લે, આવો લે. અલ્યા,
લાવો, જેડો લાવો, જેડો.
જોડો તો જો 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 જો.
અહીં ના આઠો તો અહીં
હે, અહીં ના થયો? આમ ના થયો? અલ્યા, ચૂપા જો હાનો આમ. એ હા, લોતા પડ્યા લ્યા. અલ્યા, આપા જોવો લ્યા, વાઈટ બાઈટમાં હમતે નહીં. ચોર ના હોજો આપણે પણ હારો કયો મળ્યો નહીં.
શું કરીએ હવે?
હવે શું કરવાનું? તો હવે હારો બધા હવે આપણે એવું કરીએ, હવે ઘેર જઈને હુઈ જઈએ. એવું લાગે તો સહેજ સહેજ ગણહારો લાગે તો બધા જાગજો અને ફટાફટ ખાટલામાં ઉભા થઈ જઈશું, બરોબર? હવે અત્યારે તો આડું પડવું પડશે કે એક તો આ રોજોનો આ રોજોનો ત્રાસ છે, મારે તો ચોરી તો હું મેલીને આવ્યો છું. હવે કરું છું હારું.
મારે
ચા મેલ્યો હે.
હે?
ચા બા પીને જઈએ.
આ તો ચા બા પીએ, બરોબર? હા, આ તો ઢોલાજી તો ચા પી લઈએ. આ ઢોલાજી.
થઈ ગઈ ચાય, થઈ ગઈ. આવો.
હા, મેલાજી થઈ ગઈ ચા જો.
હા હા ચા.
આ વરહની ચો વાત કરે હ, વરહના ત્રણ પોહેઠ દાડા જો આ કવાજીને હોધે ને તો આ કવાજી ના મળે. અત્યાર સુધી આ કવાજી કોઈના હાથમાં આયા હતા? હવે હવે બારવટીયા મેં કેટલા ખેર રમી નાખ્યો, અત્યાર સુધી આવા કવાજી કદી? કલાકોની વાત કરે.
એટલે આ ઢોલુજી તો હુઈ ગયા હે ભાઈ. એટલે અમે રોજો તો વારી વાંચવા નહીં આવવાનું હોય, એટલે જગાડવા દે હે. હા હા, એટલે ઢોલુબા, ઓ ઢોલુચા, અરે જાગો ને, રોજો નહીં વાંચવાનું તારે.
હમ અલે આ સોમાજી હતા ચો યા
અરે બુડા ચોરીએ જવાનું નહીં, પેલો રોજો ખાઈ જશે કન.
જો અલે આ પણ ઉભો ન શું ખાશે તો
હે ખાશે ને, આપડે જવું પડશે ચોરી. હારો રોજો કા ચોરી ખાઈ જશે બધી હારી.
જવું પડશે.
ત્યાં જવું જ પડે ને. તમારે નહીં વાંચવાનું જોડે?
જોઈએ તો ઓટો માજે હાલો. કેટલા વાગ્યા હારું
હા બરાબર. હા વાગ્યા હશે આવું જે વાગ્યા હોય યાર, આપડે તો બધા રોજો જોવા જવાનું ને, બરોબર?
જવું પડશે ને?
હા જવું તો પડશે જ.
હાલો હતા ઓળવાનું કશું ને ગોદડી લઈ લાવો.
તાર રોજો વાંચવાના મિલે. હા ગોદરી બોદરી લે લો તો ખાટલો આપડો પડ્યો હોય, બરાબર?
હા હેલો તા
હા હા ડકી. હા
છોકરાને લઈ લેવાનો હોઈ લો.
ચાવાનું તો હશે ને બધું આપડે ખાટલે?
હો બધું આયોજન છે.
હા તો વાંધો નહીં, તો ચલો તાર ચોરીએ જવું પડશે ને.
હાલો તો દંડો લઈએ લઈએ.
તો એક વાજ્યુ લે લો, આવું જોવે.
હાલો
હા હવે મેરાજી તારી બહુ પડી એમ અને આ રોજો વાંચવા આવવું પડ્યું, હવે શું કરવાનું?
એટલે ગોદરી લઈને જ હેડવું પડે છે. મારે તો તાડીમાં ગોદરી જોઈએ જ. તાર રોજો હાથો ત્રાસ બહુ હે હારો. હો
હા રોજાનો બહુ છે ને, તાર તો જો પડી ઊંઘ ઘણી પડી ઠરી જવાય એવી બરાબર.
હા એટલે દરરોજ છૂટે ગોદરી રાખો.
તા હવે
હા આપણે
હા મેલાજી લગાડો લાકડા, બહુ ટાઈટ પડી હારી હેડ.
અરે ઠંડી છે એટલે જ ને તમે ચો અત્યારે લાયા શું રોજો ખાવાનો હતો?
અલ્યા તમારા બુડા મારે કેટલા બધા બગાડ થાય, તમારે નહીં થતો બગાડ જોડે?
બગા થાય પણ દાડે તો રાતે હુગુક નહીં.
તા રોજોનો ત્રાસ કેટલો છે અહીંયા આગળ આપણે. ભલા મોણા.
કોઈ શામળામાં હાચો આવે હે?
હા હા કોઈ નહીં શું આ બધા આવે. આવડે પેલા રાહુલજી કિશન બે આવશે તો જો ને એમને હાચવવાના પેન.
ચા બાનું આયોજન હે કે નહીં આપડે?
આ ચા નો પેલા ડબલા બબલા બધું પડ્યું હે.
રાહુલજી ના આવે એટલે ચા નું કળે ઉતારો.
હા રાહુલજી.
કિશનજી, કિશનજી ઉઠો, એ ઉઠો, આપણે જઈને આવીએ ખેતરમાં.
હા બોલો રાહુલજી.
ભૂંડો ને રોજો નહાડીને આવીએ.
હા હેડો.
હેડો હેડો હેડો.
હેડો.
સોમાજી ને મેલાજી તાપણી કરીને આપણે રાજુન બેહરી આપણે જત હેડો.
હા, જટ હેડો.
કિશનજી.
હા, બોલો.
સોમાજી ને મેલાજી આવી ગયા હોય એવું લાગે.
ઓ, આઈ ગયા હે ચાંદના.
એવું તો તાપણી વાપણી હરગાઈ છે. ઠંડી તો જો, આ ઠંડી આપણે ખેતરમાં ભૂંડો રોજ જોવા આયા છીએ.
ઠંડી તો જો.
પેલા તાપી લઈએ, ચાબા પી લઈએ.
હા રાજો.
અરે આવો યાર.
કિશનજી આવો.
ઓ.
આ રાહુલજી આવો, આપા બેહો.
હા, બેઠો બેઠો.
બેહો.
બહુ તાળ પડે હો.
તાળી તાળી કેટલી બધી પડે.
બહુ મોડા પડ્યા.
મોડા કેમ પડ્યા?
અમારે આયા થોડું વાઘું નહીં અમાર.
તો તમારે ખેતર ઉડી અમારે બેન ઓટો મારવા જવું પડ્યું ઢોળા.
હવે તો આપણે પાડોશી એટલે એકબીજાના કોમમાં આવવું જ પડે ને.
કેટલા રોજ આવે?
કેટલો બધો રોજ આવે ભલા મોણા.
હા.
બીડી બીડી પીશો?
ના, હું બીડી નહીં પીતો.
હા, બીડી બીડી પીતા હોય તો હાલું. આ તાળી બહુ એટલે મને હારી બીડી ની આવડે નહીં. આ ઠંડી વ્યસન પડ્યું હોય હારું એને તો બીડીઓ બીડીઓ લેવા રહ્યો નહીં એટલે શું કરું ફરી?
એવું?
તા
ચા બા મૂક્યો કે નહીં?
ના ના, મેલી.
સહેજ રહીને મેલીએ આપણે ચા. બેહો ને.
એવું ને.
તો આપણે જોઈ લો ને આપણે ચોરી.
અલ્યા, ચા બા બનાવીએ, કઢાઈ ઉતારો.
કડે ઉતારો, ધાબા બનાવીએ.
હા, અરે અરે, લાવો લાવો.
આપણે બધું રાખીએ જ છીએ જો.
પેલો મોરસ, ચા.
ફૂલ છે. મોરસ ચા છે.
લાવો, રાહુલજી, મોરસ લાવો.
જો, આ બધું આપણે છે જો.
મૂકો આવડે.
જો આ બધું મોરસ છે, આ બધું આપણે રાખીએ જ ખેતર મેં, કાયમ આવવાનું હોય ને.
હા.
હા, હવે ચોક મોડા હોય એવું ચમ લાગે? હવે ખ્યાલ લે, અહીંયા આગળ ઉભો રહેજે. લે હવે જીગલા, જીઓ ખેર જાવ તમે ખેતરમાં જઈને કાકા એમને બોલ્યા આવો જાઓ, તો હજુ આનું ધ્યાન રાખું. અંદર વિજલા બીજું હોટ બોલાવી લેજો. હા, જાઓ ફટાફટ જઈને આવો. જાઓ જલ્દી જાઓ. તમે બોલાવીને આવો, આનું ધ્યાન રાખું.
લે હેડો કાકા, ચોરા આયા આપડા ઘેર.
કાકા, ચોર આયા, હેડો, હેડો. અલ્યા, સોમાજી, ચોર આયા છે ઘેર.
હા.
ભેંસ ચોરી આપણી, ભેંસ ચોરી.
એવું? હા, આઈએ આઈએ આઈએ, હેડો આઈએ હો.
હેડો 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 હેડો.
હા, હેડો હેડો આઈએ.
લાવો લે દંડા કાઢો.
દંડા કાઢો લે દંડા. આના હોજ્જો બોજ્જો નતો પકડી ના લેવાય. હેડો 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 હેડો.
હેડો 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 હેડો. ચેપા છોડી છે.
ઝોલાજી.
હેડો હેડો.
આ એ આપણા
કરો, બેટરી લાવો તો.
અલ્યા, જોવું પડશે લે, આવો લે. અલ્યા,
લાવો, જેડો લાવો જેડો.
જો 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 જો.
અહીં ના આઠો તો અહીં તો આમ.
અહીં નાખ્યો, આમ નાખ્યો. અને આ ચૂપા જો હાનો આમ. એ હા, લોતા પડ્યા લ્યા. અને આપા જો લ્યા, વાઈટ બાઈટમાં હમતે નહીં. ચોરને હોજો આપણે પણ હારો કયો મળ્યો નહીં.
શું કરીએ હવે?
હવે શું કરવાનું તો હવે હારો વધારે હવે આપણે એવું કરીએ, હવે ઘેર જઈને હુઈ જઈએ. એવું લાગે તો સહેજ સહેજ ગણહારો લાગે તો બધા જાગજો અને ફટાફટ ખાટલામાં ઊભા થઈ જઈશું, બરોબર? હવે અત્યારે તો આડું પડવું પડશે કે એક તો આ રોજોનો આ રોજોનો ત્રાસ છે, મારે તો ચોરી તો હુની મેલીને આવ્યો છું. હવે કરું છું હારું.
મારે
હે.
ચા બા પીને જઈએ.
આ તો ચા બા પીએ, બરોબર? હા, આ તો આ ઢોલાજી તો ચા પી લઈએ. આ ઢોલાજી.
વહેલા જ.
થઈ ગઈ ચાય, થઈ ગઈ, આવો.
હા, થઈ ગઈ ચા જો.
હા, ચા.
આ વરહની ચો વાત કરે હ, વરહના ત્રણ પોહેઠ દાડા જો આ કવાજીને હોધે ને તો આ કવાજી ના મળે. અત્યાર સુધી આ કવાજી કોઈના હાથમાં આયા હતા આવે? હવે બારવટિયા મેં કેટલા ફેર રમી નાખ્યો, અત્યાર સુધી આવા કવાજી કદી? કલાકોની વાત કરે.